રોટાવેટર જોડાવીને નીકળવાનું આપણે વાડીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સોનકીમાં આપણે જોડાવી લીધું રોટાવેટર. હવે જરીક જ વારમાં નીકળવાનું હશે આપણે વાડીએ. રોટાવેટર જોડાવી નીકળી ગયા હવે આપણે વાડીએ. વાડીએ તો આપણે પહોંચી ગયા. હવે આ ખરને કરવાનું એક નંબર સાવ
A few moments later.
બાકા ચીકી બોલાવી દીધી હો. બાકી જો થઈ ગયું ને એક નંબર હાવ સાફ. ખરમાં તો બાકા ચીકી બોલાવી દીધી. હવે જો મિત્રો, આપનું આ કૈલાસ કરે હવે ચણા હેકવાની તૈયારી. અનાજ લગભગ તો હેકાતા હેકા હે, પણ આ ધુવાડામાં લગભગ આ કૈલાસ ની બધા શાંતિથી રાતે હુવાના, કારણ કે ભાગી જવાના આ ધુવાડાથી મચ્છર.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
આ ભાઈને ખબર જ છે કે ચણા ખાધા પછી ખાવાના બધાના કારા મોટા. આ ભાઈ રાખતું પહેલેથી ને ભરીને પાણી. ચણા હેકાતા થોડીક વાર વાર લાગે તો આવી ગયા આપણે ચક્કરમાં આવડા કેર અગર. મિત્રો, જેને પણ કેળા ખાવો હોય ખાઈ જાજો, પણ હે હજી કાચા હો, રાખવા જો ગુણીમાં.
हरामी हो बेटा।
ફાઇનલી ચણા હવે હેકાઈ ગયા હોય. જરીક જાજી હજી વાર લાગત તો નીકળી જાત ઘર ભેગીના ગયા મય ચણા. તો ભાઈઓ તથા બહેનો, જેને પણ લિપસ્ટિકની જરૂર પડે ને તો આપણી વાડીએ સ્પેશિયલ બનાવેલી છે બ્લેક લિપસ્ટિક, એટલે જેને પણ જોતી હોય ખર્ચો ના કરતા અમારી પાસે લઈ જાજો. મિત્રો, જો તમને આ અમારા ધરબરાટી બ્લોગ ગમતા હોય ને તો લાઈક, ફોલો, કોમેન્ટ કરી નાખજો. મળશે આપને કાલ નવા બ્લોગમાં.